વડોદરાના ફતેગંજમાં અંગત અદાવતમાં મારામારીની ઘટના બની હતી, જેને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. આરોપીને ઝડપી જાહેરમાં સરભરા કરી છે. બેફામ અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું છે. આ સમગ્ર મામલે એ ડિવિઝનના ACP ડીજે ચાવડાએ જણાવ્યું હતું કે પોલીસ ફરિયાદની અદાવત રાખી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલાખોરોમાં સમીર પઠાણ, નદીમ પઠાણ, ઓવેશ પઠાણ, અનુરાગ મિશ્રા, સાજિદ પઠાણ અને એજાજ શેખની પોલીસે ધરપકડ કરી છે. અન્યને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
મેં આપને એમ કીધું એમ કે 3 દિવસ પહેલાં અગાઉ આ અઝહર પઠાણ જે નવાયાર્ડનો વતની છે, એનો ભાણિયો છે, એ ભાણિયો ગોરવાના સમીર ખાન પઠાણ સાથે ફરતો હતો કે તું ખરાબ છે, મારા ભાણિયાને ખરાબ ના કરીશ, એ મતલબની અગાઉ ફરિયાદ રજીસ્ટર થયેલી છે અને એ ફરિયાદના કામે પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી. તો આ ચારેય આરોપીઓ ફરી આ સ્થળ ઉપર પહોંચ્યા હશે ત્યારે ફરિયાદ પાસે કે તે અમારા વિરુદ્ધમાં ફરિયાદ કેમ કરી, એ મતલબની આ હકીકત છે. એ સિવાય બીજી કોઈ ઘટના નથી.